નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, બજરંગ એગ્રો કુવાડવા. આજે આપણે રાજકોટ વિસ્તારમાંથી જે ફુલાવરનું મોટા પ્રમાણમાં વર્ષોથી વાવેતર કરી રહ્યા છે, તો એ એક ખેડૂતનો અભિપ્રાય લેશું કે આજે આ જે સલાખા નોંગુ સીડનું સલાખાની વસ વેરાયટી છે એ છેલ્લા બે વર્ષથી આ વાવેતર કરી રહ્યા છે અને તો આપણે એ ખેડૂતનો અભિપ્રાય લેશું. અને એનો પહેલાં તો એનો શું નામ તમારું?
દેવરાજભાઈ બચુભાઈ સખિયા,
દેવરાજભાઈ બચુભાઈ સખિયા. કયું ગામ તમારું?
ગામ Bedi.
Bedi. Mobile number?
Mobile number નવ્વાણું બે તેતાલીસ ચોવીસ સાત બાસઠ.
બરોબર. દેવરાજભાઈ, તમે આજે દુકાને આપણે બજરંગ એગ્રોમાં આવ્યા, તમે અત્યારે ફુલાવરનું બિયારણ લેવા માટે આવ્યા હતા, બરોબર?
હા હા હા
એટલે તમે અત્યારે કેટલી પડીકી કયું લીધું, ખરીદી કરેલી છે?
મેં અત્યારે સલાખાનું લીધું,
સલાખા લીધું નોંગુ સીડનું. કેટલી પેકેટ?
સોળ પેકેટ.
સોળ પેકેટ. તો તમે સલાખા શું કામ પસંદ કર્યું છે?
સલાખા હું બીજા ફુલાવર કરતાં મને જરાક સારું લાગે છે એટલે હું એ વાવું છું એમ.
બરાબર. કેટલા વર્ષો થયા તમે ફુલાવર ટોટલ વાવો છો અત્યારે?
હું ફુલાવર અત્યારે લગભગ દસેક વર્ષથી વાવું છું.
દસ વર્ષ થયા. અને આ સલાખા છેલ્લા તમે બે વર્ષ થયા તમે લગાવો છો, ત્રીજું વર્ષ છે, તો એમાં તમને શું ખાસિયત લાગેલી છે?
હા, આ ત્રીજું વર્ષ છે. હમ. ખાસિયતમાં એનું બાંધો એકદમ સારો થાય છે અને માર્કેટમાં એ વેચાણમાં સારું પડે છે.
બરાબર. વેચાણ સારું ને બાંધો સારો, માર્કેટ ભાવ સારા મળે.
હા, ગયા વખતે હરાજીમાં આમ કે બધાને ઢગલા પડ્યા હોય એમાં મારે સલાખાનું ભારી હું ખોલતો તો બીજા કરતાં ચાલીસ પચાસ રૂપિયા વીસ રૂપિયા બજાર ઊંચી આવતી.
હા, બીજા કરતાં ઊંચી બજાર આવતી.
હા
અને તમારું જોઈને બીજા ખેડૂતો પણ સલાખા વાવી રહ્યા આજુબાજુના ખેડૂતો?
હા હા મેં એક બે જણાને વાત કરી છે, પણ હવે એ લોકોને અનુકૂળ આવે એ કે આપણે જાહું એમ.
બરાબર. હા હા. ગઈ ગઈ સાલે વાવેતર કરેલું હતું.
હા.
બીજા આપણે જે જે મિત્રો, તો આ આપણે સલાખા જે ખેડૂત વાવી રહ્યા છે અને આજે ખરીદી કરવા આવ્યા છે, એટલે આપણને થોડુંક એમ થયું કે આ વિડીયો મારફતે તમને પણ સલાખા વિશે થોડીક માહિતી આપી દઉં. તો સલાખા વાવવાનો સમય છે પંદર ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર સુધી. મિત્રો, આ લાંબા ગાળાના સમયમાં સલાખા છેલ્લા ત્રણ વર્ષથી અમે પણ વેચી રહ્યા છીએ અને ખેડૂતોને કોઈ જાતની કોઈ પણ ખેડૂતોને સલાખામાં કોઈ જાતની ફરિયાદ આવી નથી. મિત્રો, હવામાન ફેરફાર થતા હોય એના હિસાબે ક્યાંય કોઈ પણ સલાખાની અંદર મેં છેલ્લા ત્રણ વર્ષથી આ ફરિયાદ જોઈ નથી. એટલે આ બે મહિનામાં સારામાં સારા પરિણામ આવતા હોય, પિચોતેર દિવસે તૈયાર થઈ જાય છે, અઢી મહિનાવાળું ફુલાવર છે. તો સલાખા બધા ખેડૂત મિત્રો વાવજો. હવે બીજી એની બે ચાર વસ્તુ છે આપણે નોંગુ સીડની, તો એના વિશે થોડીક માહિતી આપીશ. એક શ્રવણી છે ફુલાવર. મિત્રો, આ જે છે તો પંદર જુલાઈથી પંદર ઓગસ્ટ સુધી એનો પીરિયડ છે. કે અત્યારે એનો સમય નથી, પણ જે ખેડૂતો વાવવાનું હોય આવતા વર્ષ માટે, એના માટે પંદર જુલાઈથી પંદર ઓગસ્ટ સુધી સારામાં સારું જો વાવવું હોય તો શ્રવણીનો સમય છે અને પંદર ઓગસ્ટથી પંદર ઓક્ટોબર સુધી આપણે સલાખા વાવેતર કરી શકશું. તો આ હતી નોંગુ સીડની બે જોરદાર વેરાયટી, એમાં બેસ્ટ પરફોર્મન્સ આપતી સલાખાનું. તો હવે ટૂંકમાં થોડુંક આપીએ કોબી. જો કોબી વાવતા ખેડૂતો મિત્રો, અત્યારે બ્લુ મરીનો છેલ્લા બે વર્ષથી આ જે ચોમાસાની અંદર ધૂમ મચાવી રહી છે બ્લુ મરીનો, અને ચોમાસામાં આજ ફૂલ વરસાદના હિસાબે પણ એમાં કોઈ પાણી સામે અને રોગ પ્રતિકારક શક્તિ જોરદાર છે. કોઈ ખેડૂતોને બગાડોમાં બહુ માઇનોર જ જોવા મળે છે બીજી વેરાયટી કરતાં. તો એ બ્લુ મરીનો જે કોબીજ છે ચોમાસા માટે સારામાં સારું પરફોર્મ આપે છે. ત્યાર પછી સુકીર્તિ છે, તો સુકીર્તિ એક નારિયેળ ટાઈપની અંદર ખેડૂત મિત્રોની ઘણા વર્ષોથી આ રાહ જોઈ રહ્યા હતા કે નારિયેળ ટાઈપમાં બેસ્ટ વેરાયટી અને લાંબા સમય ટકી શકે તૈયાર થયા પછી પણ, તો એના માટે આ બ્લુ મરીનો અને સુકીર્તિ ગોળ વાવવું રાઉન્ડની અંદર અત્યારે બ્લુ મરીનો, સુકીર્તિ એક નારિયેળ ટાઈપ છે. અને સુકીર્તિ મિત્રો એવી વસ્તુ છે કે તૈયાર થયા પછી આ વીસથી પચીસ દિવસ કે ત્રીસથી વીસથી પચીસ દિવસ ને ત્રીસ દિવસ સુધી દડો ફાટતો નથી મિત્રો, અંદરથી ફૂલ ટાઈટ છે, વજન ફૂલ છે. તો બ્લુ મરીનો અને સુકીર્તિનું છેલ્લા બે વર્ષથી આ માર્કેટની અંદર ધૂમ મચાવી રહી છે અને ખેડૂતો વાવી રહ્યા છે, એ ખેડૂતોને સારામાં સારું વળતર મળ્યું છે. અને તો આ બ્લુ મરીનો સુકીર્તિ અત્યારે જોરદાર પ્રોડક્ટ છે. તો એક ત્રીજી પ્રોડક્ટ છે ક્વિક અડતાલીસ. મિત્રો અત્યારે ઘણા ખેડૂત મિત્રો જો એને એકદમ ફાસ્ટ તૈયાર કરવું હોય પચાસ દિવસની અંદર એક સાથે પચાસ દિવસમાં કટિંગ થઈ જાય એવી વેરાયટી છે ક્વિક અડતાલીસ. મિત્રો એ વેરાયટીનું નામ જ આપણે ક્વિક ફોર્ટી એઇટ આપ્યું છે કે જેથી અડતાલીસ દિવસથી એને કટિંગ કરવાનું ચાલુ થઈ જાય છે મિત્રો. તો એ વેરાયટી અત્યારે આપણે વાવેતર કરવા માટે બેસ્ટ સમય એનો છે પંદર સપ્ટેમ્બરથી ઓક્ટોબર સુધી. અને જો અત્યારે બ્લુ મરીનોનો સમય આખા વર્ષ રાઉન્ડ the year લગાવી શકશો. અને સુકીર્તિનો બેસ્ટ સમય છે જુલાઈ પંદર જુલાઈથી નવેમ્બર ડિસેમ્બર સુધી, બરોબર મિત્રો. આ તો બધી આપણે કોબી ફ્લાવરની માહિતી. જો વધારે કાંઈ માહિતી જોતી હોય તો અમારો સંપર્ક કરજો નવ્વાણું નવ એંસી ઓગણીસ ચારસો બાર. મિત્રો આ વિડીયો જો તમને સારો લાગે તો બીજા ગ્રુપમાં ફરવજો અને આ આપણી યુટ્યુબ ચેનલ જે બીકે એગ્રોટેકની છે એને ફોલો કરી તમે એમાંથી બીજા વિડીયો જો ખેતીની માહિતી જોતી હોય તો ઘણા બધા વિડીયો એમાં મૂકેલા છે, તો જોઈને તમને કોઈ પ્રશ્ન હોય તો અમને કોલ કરજો, અમને મેસેજ પણ કરી શકશો. Thank you, આભાર.